સુરતમાં Bagdana Navneet હુમલા પ્રકરણમાં Jayraj આહીરની ધરપકડ પછી પ્રથમ વખત કોળી સમાજના સભ્યો સાથે આભાર વિધિ સંમેલન યોજાયું હતું. ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાન Hira Solanki સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો હાજર રહ્યા હતા. વિડીયો કોલ દ્વારા નવનીત બાલધિયાએ સુરતના કોળી સમાજના લોકોનો આભાર માન્યો અને જણાવ્યું કે આપણી એકતાથી આપણે ન્યાય મેળવ્યો છે. સમાજમાં આવી જ રીતે એકતા જાળવી રાખજો તેવી આશા રાખું છું. સુરતમાં હાજર કોળી સમાજના આગેવાન હીરા સોલંકીએ કહ્યું હતું કે નવનીતભાઈએ જે ન્યાય અપાવવાનો હતો તે પ્રાપ્ત થયો છે. હવે જે શંકા હતી તે દૂર થઈ ગઈ છે. સમાજને ન્યાય મળવા બદલ મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, મંત્રીઓ અને કોળી સમાજના અન્ય ધારાસભ્યો અને આગેવાનોનો આભાર માનીએ છીએ. પોલીસ દ્વારા લેવામાં આવેલા આવેલા પગલાં પણ યોગ્ય છે.
કોઈ હવે લડત બાકી રહી નથી. જે ન્યાય અપાવવાનો હતો એ ન્યાય મળી ગયો છે નવનીતભાઈને, અને જે એને મનમાં શંકા હતી એ શંકાનું એને સમાધાન થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી હું મુખ્યમંત્રી સાહેબનો આભાર માનું છું, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો આભાર માનીએ છીએ અને કોળી સમાજ વતી, એક આગેવાન વતી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે રીતે અપેક્ષા લઈને સમાજ બેઠા હતા એ પ્રમાણે કામ થયું છે. ત્યારે નવનીતભાઈને ન્યાય હવે તો કાયદાકીય આ મેટર છે અને કાયદાકીય રીતે હવે જે કંઈ પરિણામ આવે એ પછીની વાત છે. પણ આજે જે લોકો દોષિત હતા એ દોષિતને જેલ પાછળ હવાલા કરી દીધા એ બાબતે નવનીતભાઈ અને આખો સમાજ રાજી થયો છે. એટલે આવતા દિવસોમાં આ કોઈ સમાજે સમાજની લડાઈ નહોતી, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નવનીતભાઈને લાગતું હતું કે એના પર અન્યાય થઈ રહ્યો છે અને અન્યાય અન્યાયના ધ્યાન ઉપર લઈ અને તપાસના ધ્યાન ઉપર લઈને જે કે પોલીસે પગલાં લીધા છે એ યોગ્ય લીધા હોય એવું લાગે છે.
અ, સાહેબ, આટલા દિવસો પછી માયાભાઈ આહિરે સોશિયલ મીડિયામાં એક વાત કરી છે, અ, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, થશે તે પણ સારું થશે, અને આખી જે તમે પણ વાત સાંભળી હશે, કઈ રીતે જોઈ રહ્યા છો?
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં, અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
સાહેબ સાહેબ એક આખરી સવાલ એ કે આજે અહીંયા સંમેલન હતું, સુરતમાં આવ્યા અને કઈ રીતનો સંદેશો અને કઈ?
કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવાની હતી. એક બપોરે હું અહીંયા આવ્યો ને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું અઢારે વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ, સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ, ટીવી મીડિયાના ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા હારે સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ.